નમસ્કાર મિત્રો, khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના ચોમાસા અંગેના સમાચાર. માટે જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના ચોમાસા અંગેના હવામાન સમાચાર khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ચોમાસાએ વિદાય લઈ લીધી હોય એવું ના સમજતા, કારણ કે મિત્રો હજુ એકથી બે રાઉન્ડ બાકી છે. મિત્રો, આ વિશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. મિત્રો, હાલ ગુજરાતમાંથી વરસાદ ગાયબ થયો છે. અમદાવાદ સહિત કેટલાક મોટા શહેરોમાં બફારો જેવો માહોલ જોવા મળ્યો છે. આવામાં મિત્રો લોકોને લાગી રહ્યું છે કે ચોમાસું વિદાય લઈ લીધું છે, ત્યારે મિત્રો લોકોમાં ગભરાહટ ફેલાઈ છે કે શું હવે વરસાદ નહીં આવે? ત્યારે મિત્રો આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી અને નવી આગાહી સામે આવી છે. હાલ ચોમાસાની વિદાય થઈ નથી અને કોઈક જગ્યાએ ચોમાસાની વિદાયની શરૂઆત પણ થઈ નથી. હજુ રાજસ્થાનમાંથી પણ ચોમાસાની વિદાય નહીં થઈ. સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી. ચોમાસું હજુ બાકી છે. હજુ પણ વરસાદના એકથી બે રાઉન્ડ મિત્રો આવી શકે છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે હાલ ગુજરાતના અલગ અલગ શહેરોમાં તાપમાનનો પારો બત્રીસથી ચોત્રીસ ડિગ્રી પહોંચી ગયો છે. લોકોને ઉનાળા જેવો અહેસાસ પણ થઈ રહ્યો છે. દર વર્ષે એપ્રિલ મહિનામાં આ પ્રકારના તાપમાન સાથે ગરમીની શરૂઆત થતી હોય છે, પરંતુ હજુ આઠથી દસ દિવસ આવું ચાલશે. હાલ દસ દિવસ ગરમીમાંથી કોઈ મુક્તિ નહીં મળે. પંદર સપ્ટેમ્બર બાદ ગરમીમાં થોડી ઘણી રાહત મળી શકે છે. આ દિવસે પવનની ગતિ વાતાવરણમાં અનુભવાશે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ચોમાસા પર લાગેલા બ્રેક વિશે તેમણે વધુમાં જણાવ્યું છે, હાલ દિવસોમાં ગુજરાતમાં વરસાદ આવવાનો કોઈ શક્યતા દેખાતી નથી. વાતાવરણમાં ગરમી, ઉકળાટ અને તાપમાન યથાવત રહેશે. એમ કહે છે કે હાલ ચોમાસા બ્રેક લીધી છે, જેથી તાપમાન પણ બેથી ત્રણ ડિગ્રી ઊંચું આવી ગયું છે, એટલે હમણાં વરસાદ થવાની કોઈ શક્યતાઓ દેખાઈ રહી નથી. ચોમાસા પર લાગેલા બ્રેક વિશે પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે હાલ પાકિસ્તાન, રાજસ્થાન અને કચ્છના ભાગો પર એન્ટીસાયક્લોનિક જેવી સ્થિતિ છે, જેના કારણે બંગાળની ખાડીની સિસ્ટમો મધ્યપ્રદેશ થઈને ગુજરાત આવી જોઈએ, તે ગુજરાત સુધી પહોંચી શકતી નથી. તેમને મધ્યપ્રદેશ સુધી આવે અને એન્ટીસાયક્લોનને કારણે મધ્યપ્રદેશ થઈને ઉત્તર ભારત તરફ પસાર થઈ જાય એટલે ગુજરાત તરફ આવી શકતી નથી. અઢારથી ઓગણીસ તારીખ સુધી કોઈ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. સપ્ટેમ્બર મહિનાની એકવીસથી ત્રીસ તારીખોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે.